Hello friends, કેમ છો? સ્વાગત છે તમારું Damu's Kitchenમાં. તો આજે આપણે બનાવીશું રીંગણાનો ઓળો, જે જોતાં જ તમને મોઢામાં પાણી આવી જાય અને એક એક બટકે તમને ભૂખ ઉઘડે એવો આ ઓળો. જો આજે આપણે બનાવવાના છીએ રીંગણાનો ઓળો, એટલે આપણે લગભગ તમે માનો ને કે સવા કિલો જેવા રીંગણા લઈ લીધા છે અને એક એક અડધો કિલોનું રીંગણું છે. અને આ રીંગણાને આપણે શેકી લઈશું. તો તમે આ રીંગણામાં પહેલાં વહેલાં તો તમે ઘી કે તેલ લગાડી લેવાનું અને પછી આવી રીતના કાપા લગાડી લેવાના અને પછી આપણે હવે એને ગેસ ઉપર શેકવા મૂકી દઈશું. શેકવા મૂકી દીધા છે. જો આવી રીતે આપણે એને શેકવા મૂકી દઈશું. જો આપણે રીંગણા લીધા હતા ત્રણ, પણ આ બે રીંગણા શેકી નાખ્યા છે. આ એક અહીંયા શેકાય છે અને એક અહીંયા, એટલે આપણે દોઢ કિલો ઉપર રીંગણા હવે શેકીને બનાવીશું ઓળો. આપણે આ ઓળાની છાલ છે તે બધી ઉતારી લેશું અને આ જે ચીર છે એને નીકળી જવા દેવાનો રસ કે જે આપણને નુકસાન કરે, મોઢું આવી જાય એટલે. તો અત્યારે તમે એક હાથમાં મોબાઈલ પકડ્યો છે એટલે સરખી ઉતરે નહીં. હવે હું બધા રીંગણાની છાલ ઉતારી લઉં છું. આપણે ઓળો શેક્યો તો અને એની છાલ પણ ઉતારતા હતા, તો રીંગણાની છાલ ચારે ચાર રીંગણાની છાલ ઉતારી લીધી છે, એટલે કે આપણે દોઢ કિલો ઉપરના આ રીંગણા થયા છે. તો હવે તેની સાથે આપણે એટલી ડુંગળી છે, લગભગ દોઢ પણી જેટલી ડુંગળી લીલી લીધી હતી, પણ પાંદડા સારા નહોતા એટલે ખાલી ડુંગળી જ રહી છે. અને આ લસણ છે, લીલું લસણ છે, જો વધારે જોશે તો આમાંથી નાખશું. અને આ છે ટમેટાં, અડધો કિલોની થી થોડા ઓછા ટમેટાં છે. આદુ ખમણી લીધું છે, થોડું લીંબુ લીધું છે, એક મરચાંની કટકી કરી લીધી છે અને ધાણા ભાજી લીધી છે. ધાણા ભાજી આપણે વધારે જોઈશે તો નાખશું, નહીંતર આટલી ઇનફ થઈ પડશે. તો ચાલો હવે આપણે ઓળો બનાવીએ. બાકી આપણે મસાલિયામાં લઈ લીધું છે હળદર છે, કાશ્મીરી મરચું છે અને રેશમ પટ્ટો છે, હિંગ, ગરમ મસાલો. ગરમ મસાલો તો આપણે નાખીએ નહીં ઓળામાં, જીરું છે અને રાઈ પણ ન નાખીએ. થોડી ખાંડ નાખીશું અને લીંબુ અને નિમક નાખીશું. ઓળો છે મેં ઘણીવાર બતાવ્યો છે, એટલે તમને એમ થશે કે આમાં ઓળો ઘણીવાર બતાવ્યો છે, પણ શિયાળો આવે એટલે મને ઓળો બનાવવો ખૂબ જ ગમે છે અને ગમે એટલા માણસોનો ઓળો હોય તો પણ બનાવવો ગમે છે. એટલા માટે થઈ અને હું સ્પેશિયલ શિયાળામાં એક બે વાર યુટ્યુબમાં ઓળો તો બનાવીને મૂકું જ છું.
આપણે લોહી મૂકી દીધું છે ઓળો વઘારવા માટે. હવે આપણે તેમાં તેલ ઉમેરીશું. તેલ છે તે હું અટકળે જ નાખીશ, કેમ કે તેલ છે ને એ ઓળામાં મારે ઝાઝું જોઈએ, એટલે તમે તમારી ચોઈસ મુજબ વધતું ઓછું કરી શકો છો, પણ જેમ તેલ ઓળામાં વધારે હોય ને એમ ખૂબ સરસ થાય છે. ઘી પણ નાખું છું ક્યારેક જ, એવું લાગે કે આપણે ઘી પણ નાખવું છે તો તમે નાખી શકો છો. બધા નાખતા ન હોય, અંદર વટાણાય ઘણાય નાખતા હોય, પણ આપણે અસલ ઓળો બનાવવાનો છે. હવે આપણું તેલ પણ આવી ગયું છે, તો આપણે જીરું તેમાં નાખીશું, હિંગ પણ નાખીશું અને ત્યારબાદ આપણે તેમાં ઉમેરીશું ડુંગળી. આપણે લસણ નાખશું પણ પછી નાખશું. તમને એમ થશે કે લસણ તો ન નાખ્યું, પણ લસણ છે ને એ ડુંગળી સંતળાઈ જાય ને પછી લસણ નાખવાનું, નહીંતર લસણ બળી ગયેલું બળી જાય ને તેલમાં તો એની સુગંધ તમને બળી ગયેલી આવે. એટલે હવે આપણે છે ને ડુંગળીને સાંતળી લેશું, એકદમ કલર બદલે ને ત્યાં સુધી. તો જો ડુંગળી આપણી સંતળાઈ રહી છે, પણ બળે નહીં ને એટલા માટે થઈ નીચે ન બેસે માટે થઈને થોડું પાણી, બે ચમચી પાણી ઉમેરીશું. તમને એમ થશે કે ઓળામાં પાણી ન હોય, પણ આપણે પાણી નથી ઉમેરવાનું, પણ આ ડુંગળીને સાંતળવા માટે થઈ અને આપણે થોડું પાણી નાખશું ને જેથી કરી અને નીચે ના બેસી જાય અને ડુંગળી છે એ તેલમાં એ સરસ મજાની સંતળાઈ જાય અને ગળી જાય. હવે જો આપણી ડુંગળી છે ને એ સંતળાઈ જેવા આવી છે, તો ડુંગળી સંતળાઈ જાય એની સાથે આપણે આ લસણની કટકી છે તે પણ નાખીશું. આ લીલું લસણ છે, પણ જો તમે સૂકું લસણ લાલ ચટણી બનાવી હોય ને તો એ છે એ થોડી વાર પછી નાખવાની, પણ આપણે આમાં આ લસણને પણ હવે સાંતળી લેશું. હવે લસણ અને ડુંગળી બંને સંતળાઈ ગયા છે, તો આપણે તેમાં આ ઝીણા સમારેલા ટમેટાં એડ કરી દઈશું. મેં આમાં પણ વચ્ચે થોડુંક પાણી નાખ્યું હતું. તમે બનાવતા હોય અને જો હું તમને હું પાણી નાખતી હોઉં જરાક બે ચમચી જેટલું, તમને ના કહું તો તમારે હું જે બનાવું ને એ રીતે ઓળો ન બને અને નીચે બધું ચોંટી જાય, તો તમને એમ થાય કે અમારે તો આવો ઓળો બનતો નથી. તો હવે આપણે ટમેટાને પણ એકદમ અંદર ગળવા દેશું કે તેલ છૂટું ન પડે ત્યાં સુધી.
હવે આપણો ઓળો છે એમાં ટમેટાં છે એમાં પણ જો તેલ છૂટું પડવા લાગ્યું છે, તો આપણે તેમાં હવે આ મરચાંની કટકી છે તે ઉમેરી દઈશું. ઘણાય તેલમાં જ સીધે સીધી ઉમેરે, પણ તેલમાં તમે ઉમેરો ને તો તેલ છે એ એકદમ તીખું થઈ જાય, એટલે ઓળો ખાય ને નાના છોકરા કે મોટી ઉંમરના તો એને ઓળો છે એ તીખો લાગે. અને આપણે આદું છે એ ક્રશ કરેલું છે એ પણ ઉમેરી દઈશું અને બધું જ મિક્સ કરી દઈશું. મરચાંની કટકી છે ને કોઈ દિવસ તેલમાં નહીં નાખવાની, કેમ કે તેલ છે ને તો પછી તમને તીખું જ લાગે, ગળામાં ખરેડી પડે. અને હવે આપણે એમાં મસાલા કરી લેશું. તો મસાલામાં પહેલાં આપણે હળદર ઉમેરી દઈશું, પછી કાશ્મીરી મરચું, રેશમ પટ્ટો અને ખાંડ તો તમે નાખો તો જો ગળાશ નાખવી હોય ને તો, કેમ કે રીંગણા છે એ કડવા ન લાગે માટે ખાલી બે ચાર દાણા એમ તમે કહી શકો એટલું નાખવાનું. ત્યારબાદ સ્વાદ અનુસાર નમક, જે આ મસાલો છે એ અને રીંગણાનો ઓળો છે એ પ્રમાણે અંદર મીઠું એટલે કે નમક ઉમેરવું. અને હવે આપણે તેમાં થોડું લીંબુ ઉમેરશું. ખાંડ અને લીંબુ છે તે ઓપ્શનલ છે કે તમારે ઉમેરવું હોય તો જ ઉમેરી શકો, કેમ કે રીંગણા છે ને એ સેજ કડવાશ જેવા ન લાગે એટલા માટે થઈ અને તમે લીંબુ ને ખાંડ ને બધું ઉમેરી શકો. હવે આપણે આ બધું જ મિક્સ કરી લેશું. અને તેમાં આપણે જો આ ધાણાભાજી છે ને એ પણ ધોઈને રાખી હતી, તો એ પણ અડધી ઉમેરીશું, અડધી પછી ઉમેરીશું. અને હવે આપણે ઉમેરી દઈશું ઓળો, જે છુંદો કરેલો છે રીંગણાનો તે, અને બધું જ મિક્સ કરી લઈશું. હવે ઓળો બની ગયો છે તો આપણે બધી જ ધાણાભાજી તેમાં ઉમેરી દઈશું.
એ ઓળો તો આપણો તૈયાર થઈ જ ગયો છે, બરાબર. પણ હવે આપણે, મને એક ટેવ છે કે એમાં કાચું તેલ ઉપરથી નાખવાની ટેવ છે, તો આપણે થોડું કાચું તેલ નાખશું કે ઓળો છે ને બહુ સરસ લાગે. તમે એકવાર પણ ટ્રાય કરજો. આવી રીતે કાચું તેલ નાખી અને સહેજ ઉકળવા દેવાનું, એટલે ગરમ થવા દેવાનો અને પછી ઉતારી લેવાનો. તો આ ઓળો છે ને એ ખૂબ જ સરસ લાગશે. જો તમને આ મારી રેસીપી પસંદ પડી હોય ને તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર જો પહેલી જ વાર આવ્યા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ રીતે તમે ચોક્કસ ઓળો બનાવજો. જેને બનાવતા ન આવડતો હોય ને અને સારો બનતો ન હોય ને એનાથી પણ એકદમ સરસ બનશે. તો ચાલો હવે આપણે ગેસને કરી દઈશું બંધ. તો જુઓ, ઓળો થઈ ગયો છે તૈયાર, તેલ છૂટે છે. હવે આની સાથે દૂધ, દહીં અને છાશ અને લીલા મરચાં છે. અમે ઘીમાં ચોપડે છે અને છોકરાઓ માટે બટર એને ખાવું છે તો બટરમાં ચોપડેલા છે.